નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
આદિવાસી સંસ્કૃતિમાં હોડી અને ધૂળેટી પર્વનું અત્યંત મહત્વ હોય છે. પરિવારમાં કોઈ બીમાર પડે તો તો ઘેર ઉઘરાવાની માનતા આસ્થા સાથે જોડાયેલી છે. ત્યારે પવિત્ર તહેવાર હોળી અને ધૂળેટીના દિવસોથી પાંચ દિવસ સુધી જુદા જુદા વિસ્તારમાં ફરી આદિવાસી લોકનૃત્ય અને આદિવાસી પરિવેશ ધારણ કરી ઘેર ઉઘરાવતા હોય ત્યારે આ નજારો આદિવાસી લોકનૃત્યને ઉજાગર કરતો હોય છે. સાઠોદ વસાહતમાં આજે વીસ ઉપરાંત જુદી જુદી ટુકડીઓ ઘેર ઉઘરાવા આવી ત્યારે સમગ્ર વાતાવરણ લોકનૃત્યથી મંત્રમુગ્ધ બની ગયું હતું અને સાથે તાલુકાની તમામ નર્મદા વિસ્થાપિતોની વસાહત અને આદિવાસી વિસ્તારોમાં લોકનૃત્યનો નજારો જોવા મળ્યો હતો. હોળી અને ધૂળેટીના માત્ર રંગોનો તહેવાર નથી, કેટલાક લોકોની આસ્થા પણ આ તહેવારો સાથે સંકળાયેલી હોય છે. ત્યારે ખાસ જોવા જઈએ તો આદિવાસી સમાજના લોકોમાં હોળી અને ધૂળેટી પર્વને તેમના સમાજ સાથે જોડાયેલી પૌરાણિક આસ્થાનો તહેવાર છે. ત્યારે આ તહેવારના પાંચ દિવસ આદિવાસી સમાજ માટે ખૂબ મહત્વ ધરાવતા હોય છે. ડભોઈ સહિત આદિવાસી પટ્ટામાં ઠેર ઠેર હોળી અને ધૂળેટી પર્વના દિવસોમાં લોકનૃત્ય સહિત ઘેર ઉઘરાવાની પરંપરાને આજે પણ આદિવાસી સમાજ ઉજાગર કરી રહ્યો છે. ઘેર ઉઘરાવી પોતાના ઘર પરિવારમાં કોઈ બીમાર હોય તો તેની માનતા હોળી માતા સમક્ષ રાખી ઘેર ઉઘરાવાની પરંપરા છે. ડભોઈ તાલુકાના નર્મદા વિસ્થાપિતો વસાહતમાં ઠેર ઠેર ઘેર ઉઘરાવતા આદિવાસી લોકનૃત્ય અને પરિવેશ ધારણ કરેલા આદિવાસી સમાજના લોકોએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. ત્યારે ડભોઈના સાઠોદ વસાહતમાં વીસ જેટલી ટુકડીઓ આવી હતી અને લોકનૃત્ય કરી ઘેર ઉઘરાવ્યો હતો. વાઘોડિયાની ટુકડી પણ આ પ્રસંગે સાઠોદ વસાહત પધારી હતી અને સમગ્ર પંથકમાં લોકનૃત્યથી લોકો મંત્રમુગ્ધ કરી દીધા હતા.
અમારી વસાહતની અંદર અને અમારી આદિવાસી ક્યાં પણ હોય, અમારી આદિવાસી ત્યાં એક ગામથી બીજા ગામે આ હોળીના તહેવાર મનાવવા જતા હશે. અને આવા કોઈક આ મોર પીછા લગાવવાથી કોઈ અધિકારી એવું કહે કે મોરને મારીને પણ આ પીછા લગાવવામાં આવે છે એમ કરીને કોઈક આદિવાસીને મારવામાં પણ આવે છે. એના માટે મારે નમ્ર વિનંતી છે, આવું ન કરવું જોઈએ. આ કુદરતી મોરના ટાઈમ આવે ને ત્યારે પીછા ઉતારી દેવામાં મોરનો નિયમ છે, તે મોર પીછા ઉઠાવી લેવામાં આવે છે. અને આવા પીછી કોઈક ભૂલથી અધિકારી એવું દંડા મારવામાં આવે છે, અમુક ટાઈમે મારેલા છે, અમને નથી માર્યા, પણ આ મોર પીછા મારી તમે લઈને આવ્યા હશે એમ, પણ એવું હતું નહીં. અમારે જે પીઢીઓ પીઢીઓના આ બાપ દાદાથી ચાલતું આવેલું છે આ તહેવાર અમારો. અમારે હોળીના ટાઈમને અગાઉ બે કે બે બે કે ત્રણ મહિનાને અગાઉ કંઈક શરદી બીમારી જેવું કંઈક શરીરમાં કોઈ પણ મનુષ્યને થાય એના માટે હોળીનો સમય આવે એટલે પહેલો મનુષ્ય યાદ કરે કે અમારી હોળી આવે છે, હોળી માતા અમારું સારું કરશે એમ કરીને એની બાંધા રાખે.
આવે છે. લઈ જાય.
એના માટે શ્રીફળ વધારીએ છીએ અમે. એના માટે અમે જે કંઈક અમારી સામગ્રી ચડાવી છે, નારિયેળ, પછી અગરબત્તી, જે સુપારી અને પાન, આવું વસ્તુ અમે ચડાવીને એને એમાં કોઈ લોહી એવું બકરી કે મરઘી એવું સિસ્ટમ આવતી નથી. આ શુદ્ધ અને સૂકી વેરીટેડ એવું કહી શકાય. એવું એટલું બધું અમને ગુજરાતીનો અનુભવ નથી, પણ અમારી ભાષામાં એવું કહી શકીએ. પણ અમારા મોર પીસા કોઈ પણ અમે ગુજરાતમાં ફરી આવો મોર પીસા લઈને અમને કોઈ પોલીસવાળો મારવું ના જોઈએ, કારણ કે અમારી પાસે આટલી બધી શક્તિ છે ને આ મોર પીસામાં.
એ આખા ભારતની શક્તિ છે.
અમારા બાપ દાદાથી હોળીનો તહેવાર મનાવીએ છીએ. એટલે અમારા તો હોળીના તહેવાર અમારા પહેરાવથી, સજાવટથી કરીએ છીએ. એટલે અમે સાતોટ ગામમાં આવ્યા છે, અમે ડભોઈ તાલુકામાં. એટલે નાચ કૂદથી અમે તહેવાર મનાવીએ છીએ અને સાઠોદ ગામમાં અમે આદિવાસી આવેલા છે. અમે અમારા તહેવાર, હોળીનો તહેવાર આવે એટલે અમારો આદિવાસીનો પરંપરા તહેવાર ઉજવીએ છીએ અમે. અને અમારા ઘૂઘરા, પછી માથે પીસી અને સાજ સજાવટથી અમે ઘૂઘરા બાંધીને અમે તહેવાર ઉજવીએ છીએ બાર મહિનાનો. એટલે અમે ખૂબ ખૂબ અમારે તહેવારનો તહેવાર મનાવીએ છીએ. ધન્યવાદ.
બાપ દાદાના અમે.
Report, Swarnim news.